પણ વણ હગન વણ હગવે અન વણ નાતિલે જોનને, પણ વણ માવતરે વણ માવતરે અમે જીવીએ, એક તું વીણ મરીએ મે. પણ જોન ગાય મકોડાઈ ભરખિયાન વાલી સ્ત્રીયાઈ ભરખ્યા બાળ, પણ હવે વળવેલો વળવેલો લાખા ફૂલના એ તારા દેહમાં પડ્યો એ દુકાળ. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેં હનગાવે મુરઝાવે, એ વખતે ગાવે કવિ ગુણ ગાવે, બહુ રીઝાવે બિરદાવે, દાતાર નિભાવે પંડ દુઃખ પાવે, પણ ના મુખ નાવે કે ધામ નથી. વિતવા વરવાનું રણ ચડવાનું ન્યાના મર્દોનું કામ નથી રે, ન્યાના મર્દોનું કામ નથી રે, ન્યાના મર્દોનું કામ નથી. વણ હગે અને વણ હાગવે, વણ નાતી લે ને વણ માવતરે અમે જીવીએ, પણ એક તુમીણ મરીએ અમે. સોરઠની ધરતીમાં દુકાળ પડ્યો, પણ ગાયે મકોડા ભરખિયા અને સ્ત્રીએ ભરીખ્યા બાળ, હવે વલ વેલો લાખા ફલના તારા દેહમાં પડ્યો દુકાળ. પણ કેવો દુકાળ પડ્યો અને કઈ કઈ ધરતીમાં દુકાળે ઝપટ બોલાવી અને આંટો માર્યો, એનું ચારણી સાહિત્યમાં શાણોર નામના ગીતમાં વર્ણન કરેલું છે કે કેવો દુકાળ.
કે કાળેજી દેશના ઘેર મુજડ કર્યો, પ્રથમના ભાગમાં નિયાથી પરવર્યો, ધડી ત્રોડી અને રેંટ વિશે કર્યો, પ્રાચીય ફોજ લઈ હાથ ગાંટા ફેર્યો. અરે ઓખો બરડો ગણે ચડાવ્યા ગુરુમાં ગયો, હાલાર ને આવતા પૂરમાં, ત્યાંથી મંડી ગયો ગોંડલે બંબારા પાડવા, જુનાના નિયાથી હલાવ્યા ઝાડવા, ન્યા રિયો નહીં બળદિયો કોઈને નાડવા, નિયાથી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગજવી ભુજને મારવાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો જોંટો કરી માલ સિંધનો લ્યો અને કરાચી જઈ અને પછી મુકામ જબરો કર્યો. ત્યાં બંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળી મેદની મીડ્યો ધમરોળવા. અરે વાગડના લોકને રિયું નહીં રોળવા, વણિકને રિયું નહીં ત્રાજવે ત્રોળવા, ત્યાંથી ગાળે વઢવાણને મંડી ગયો ગુંજુવા, ધંધુકા લીમડી મંડી ગયા ધ્રુજવા. એ રહ 34નો ન દીધો રૂજવા, ત્યાં ભેકારિંગ આવી ગયો મલકને ભૂંજવા. આવો દુકાળ પડ્યો ભાઈ. પણ મનુષ્ય ફળે જમ જળવેના માછલી, પી ગયો રુધિરને ગાગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ ધાતનો કરે કલી, કમરમાં લંગોટી હાથમાં કાછલી, ધરા પર રહ્યો નહીં કોઈ કોનો થઈ. ગેબના નગારા કાળના ગડગડે, પણંગનો આબસી એક ફોરું પડે, ઢોર ગૌ બહેને ક્યાંય ન રહ્યા થડે, અને હોવાણી મેદની ચડી જેમ ખૂપડે. અને લીંબુ દો દો જેની મૂછ પર લટકતા ચાલતા, મરડમાં ઠરડમાં ચટકતા, એ ઊંધે ધડ હાલતા ક્યાંય ન અટકતા, એવા મર્દો ભૂંડે હાલ થયા આ દેશમાં ભટકતા. આવો દુકાળ પડ્યો. દેવાનંદ ભેડા નામનો ચારણ જેઠ જો કોરો જાય તો એનો ખંડમાં ખટકો નહીં, પણ આહારનો એક દી જાય તો તો વહમો લાગે વેરણા. જેઠ જો કોરો જાય તો એનો ખંડમાં ખટકો નહીં. આહારની પાંચમ વહી ગયેલી અને આપની સામે આમ નજરો કરી કરી અને મેઘરાજાને વિનંતી કરે કે મેઘરાજા બાપ, એ જી અંગાવો અંગાવો એકલધાર સાહેબા વરખોને મુસળધાર, હવે તમે મહાજળના એ મોભીડા ક્યારે આવશો રે જી? અરે તમે સાગરના એ જાયા રે ક્યારે આવશો રે જી? ધરતી પુકાર કરે છે, મેઘરાજાને વિનંતી કરે છે કે હે સાહેબા, તું જો નહીં આવી ને તો હવે મારી દશા શું થઈ છે? અમારા ગંગડા એ ખોદે છે ભૂખ્યા બાલુડા રે જી. એ જી એ થાને ખૂટ્યા છે સરવાણ, થાને ખૂટ્યા છે સરવાણ, હવે અમારી નદીઓની એ લટું થઈ સાહેબા ભૂખરી રે જી.
તું જે આગલા વર્ષે આવ્યો તો મને લીલી ચુંદડી ઓઢાડીને વયો ગયો તો, એ જે આપણી ઓજલ મર્યાદા છે, આપણો જે લાજનો ઘૂંઘટો છે, એ મારી લીલી ચુંદડી તો ફાટી ગઈ છે. તું જો નહીં આવી ને તો મને તો કાંઈ વાંધો નથી, પણ હવે કે આ તો સસરોજી એ વહુના મોઢા ભાલ છે રે જી. કારણ શું કે મારા આંગડા એ ફાટ્યા ને તૂટ્યા ઓઢણા રે જી. એ જી હવે સાહેબા હું શેની કરીશ લાજ, સાહેબા હું શેની કરીશ લાજ. હવે મારા સસરોજી એ વહુના મોઢા ભાળ છે રે જી. દેવાનંદ ભેડો મેઘરાજાને વિનંતી કરે છે, આંબુ ને જાંબુ સુકાઈ ગયા અન ધરતી એ મેલી બેવડ રાસ, તોય નાવ્યો રે ધરતીનો ધણી મેવલો. આંબુ ને જાંબુ સુકાઈ ગયા. મેઘરાજા આવતો નથી, વિનંતી કરે છે. પંડથી અને પોતાના છોરડાથી વાલા એવું પશુધન છે એ કાલના જડબામાં હોમાવા મંડાણું. દેવાનંદ ભેડા નામના ચારણને એક બાજુ બોલાવી અને ચારણ એટલું કહે છે, ચારણ શું કે બેનને ત્યાં બહુ સારું વરસ છે. આહાડ વયો ગયો, શ્રાવણ વયો ગયો, ભાદરો જવાની તૈયારી છે. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ હડડ ધણણ ગંબર ગાજે શિખર ગતરંગ શામલા. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ હડડ ધણણ ગંબર ગાજે શિખર ગુતરંગ શામલા. છલકંત નદિયા ભર્યા સરોવર ઝરન ગિરિવર જલ જરે જસલિયણ તન રતમાલ જામંગ સતન વિશાલ સાંભરે. પ્રેપને ભાદ્રવ માસ પ્રગળા વહે પચરંગ વાદળા ગડ ગડ ધણણ ગંબર ગાજે અને શિખર ઉતરંગ શામલા. બેનને ત્યાં બહુ સારું વરસ છે, તમે બેનને ત્યાં જાઓ ને થોડીક મદદ માગો તો દુકાળનું વરસ ઉતરી જાય અને આપણા પંડના છોરું કરતા વાલી મેયું છે, ભેહું છે, એ કાળના જડબામાં હોમાય છે, આપણું પશુધન બચી જાય. ચારણ આપણા છોકરાને કાલ હું ખવડાવશું? અરે ગાંડી, બેન પાસે માગવા જાઉં, કયા મોઢે બેન પાસે લાંબો હાથ કરું? બેનને દેવાનું હોય, બેન પાસેથી લેવાય નહીં. કયા મોઢે મારે બેનને કહેવું કે મારી વાત નથી સમજતા તમે? શું કે હારો વરસ થાય ત્યારે 10 ગણું પાછું કરી અને બેનને કાપડામાં દઈ દેજો, પણ આ વખતે જો બેન મદદ કરે તો આપણે વરસ ઉતરી જઈએ.
અને સાહેબ ન છૂટકે ઘોડાની માથે પલાણ માંડ્યું. થમ દેવો દશા પગ માંડે થોડા, છાતી બાપ ઢાલથી ચોડા, ખડતી શાને થેલ નખોડા અને ઘોબા ધણી સમાપે ઘોડા. વેત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, ઈ નીર પાવા બેટાને ન આલે, એને આલણ હરો મોજમાં આલે. હાંકળો આંબ મોકલી ચોટી, કલમ સારખી દોઈ કનોટી, કુકડના જેવી કંધરોટી અને માણેક લટ મોઢાથી મોટી. આવા ઘોડાની માથે સવાર થઈ અને નીકળ્યો ભાઈ ઘોડલીને રમાડતો રમાડતો પોતાના બનેવીના ગામના પાદરમાં આવ્યો. ઊંચી પડથારનું મકાન, હિંડોળા ખાટે બનેવી હિંચકે છે અને પોતાના હાળા દેવાનંદને આવતો જોયો. પણ જ્યારે જ્યારે વરસાદનો દુકાળ પડતો હશે ને ત્યારે ત્યારે ક્યારેક માણસના હૈયામાં નેહનો દુકાળ પડી જતો હશે, પ્રેમનો દુકાળ પડી જતો હશે. સતને તો સાયા ઘણી, અસતને કોણ આપે? અજો કહે ઓલાણી ઓલી ટાઢીએ કોણ તાપે? બાકી સતને તો સાયા ઘણી, અસતને કોણ આપે? ખબર પડે કે માગવા આવતો છે, એના દેહમાં દુકાળ છે, એટલે પોતે ઓરડામાંથી પાછલા બારણેથી નીકળી ગયો અને એની પત્નીને કહેતો ગયો કે તારો ભાઈ આવે છે, જોજે હો, મોહમન દેતે નહીં, બોલાવતી નહીં, એના દેહમાં દુકાળ છે, માગવા આવતો હશે. પણ આ પોતાના બનેવીને હિંડોળા ખાટેથી હિંચકતો ઓરડામાંથી પાછલા બારણેથી નીકળતો જોયો અને ધરતી માગ આપે તો હમાઈ જવાનું મન થયું કે ઓહો, આ સ્થિતિ. એક દુકાળ ઉતરવા માટે એની પાસે માગવા જતો તો મારા બની મોઢું ફેરવી લીધું, ધરતીના માકારા મીંડ્યા થવા ભાઈ. સમય ઘણી વખત માણસના જીવનમાં એવો આવે છે કે ત્યારે પોતાના પારકા બની જતા હોય છે. શું કરવું, ક્યાં જાઉં? પણ હવે બેનને મળ્યા વગર જઈશ તો બેનને ખબર પડશે, બેન આહુડા પાડશે હો, મારે મળવા તો જવું જોશે. બેન પાત્ર એવું છે. ગોપીચંદે જ્યારે ફકીર લીધી ત્યારે મેનાવતીએ કીધું હતું, બેટા દુનિયામાં જ્યાં જવું હોય ત્યાં બધે જાજે, પણ એક જગ્યાએ ન જાતો મારા બાપ, ત્યાં તારો ભગવો રંગ ધોવાઈ જશે. દેશ રે જાજે ને બેટા તું તો પરદેહ જાજે જો, પણ એકનો એ જાતો રે બેનડી દેશ એ ભરથરી. કારણ શું? બેન લંબા જો હે રે બેટા તારી ભગવી કંથાયું જો, તો રોઈ રોઈ અને દરિયો છલકાવે એ ભરથરી તો તું રોઈ રોઈ અને રણ ને રે લાવે એ ભરથરી. મારી બહેનને મળ્યા વગર જાય, બેન આહુડા પાડશે. અને બેનના ડેલી આવી ઘોડી ઊભી રહી. બેનડી તો બેન છે, ગડગડતી દોટ મૂકી, મારો જવતલિયો આવ્યો, મારો વીર આવ્યો, ખમા બાપ. આમ કરીને પોતાના દહે આંગળીના ટાચકા બોલાવીને વીરના ઓવાળના લીધા ભાઈ, વીરના મીઠડા લીધા, વીરના ઘાંઘલા લીધા. બાપ ભાઈ ઘોડેથી પલાણ છાંડો. ના બોન, આ તો મને એમ થયું કે તારા ગામની બાજુમાંથી નીકળ્યો તો બેનને રામ રામ કરતો જાવ, જય માતાજી કરતો, સુખી તો છો ને, ભાણેજનું બધા મજામાં? હા બાપા, મારે ઉતાવળ છે બેન, રોકાવા એવું નથી, લે જય માતાજી. એટલું કહીને ઘોડીની ફરંટી ખવડાવી હાલ તો થઈ ગયો. પણ જોગમાં આવ્યો ને પ્રાર્થના મીંડો કરવા કે આયમાં, આય ભગવતી, આ દિવસ દેખાડવા તા મને. આવડ ખોડલ ગાવે ગાવે મોગલ મચ્છરાલય માત ગાવે મેલડી જાગી જ્વાળા દા ઢાલી અંબે કર્નલ ગાવે ગાવે બહુચરંગરો બાલી હાલી ગાવે હિંગોળ ગેલરા જલ મહાકાલી સમરસ સભી નવલખ શકત ચોરાસેની ચારણા ઉપરે દેવી ગાવો ગબેન માં સેવક કાજ સુધારણા. હે માં, એટલા એટલા પોકાર કર્યા, મેઘરાજા આવ્યો નહીં અને મારે આ દિવસ જોવા પડ્યા. બાયું થઈ બુઢિયું કે ઘણી નિંદરે ઘેરાણી, વે ગઈ છો કે વિદેશ હો ગઈ પંથ હેરાણી. તું ક્યાં વહી ગઈ છો? વિદેશમાં વહી ગઈ છો, માંદી પડી ગઈ છો, પગે લંગડી થઈ ગઈ છો, બુઢી થઈ ગઈ છો, કેમ હાથ નથી સાંભળતી? પણ મોઢા ફાડીને માવડી જેદી છોરુડા દિયે સાદ, તેથી ધરતી એ ધાવણ ઝરે અને વાદળ અહીંયા વરસાદ. પણ ત્યાં તો પોકાર સાંભળ્યો ને આભમાં વાદળી ચડી ભાઈ, ગારી ખરી જેવી નાની વાદળી ચડી. અને આ વર્ષા ઋતુ અત્યારે આવી છે. મેઘરાજાને લડાવતું કવિ કાગનું અદ્ભુત ગીત છે. મેઘરાજા ધરતીને પરણવા માટે આવે છે ત્યારે મેઘરાજા રૂડો કેવો લાગે છે, કેવી રીતે મેઘરાજા આવ્યો? આભમાં વાદળી ચડી ભાઈ, સોમ કડક ધણા કરીને વીજળીનો કડાકો થયો. આભમાંથી ઠામ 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 વરસાદના ફોરા મીંડા પડવા. ઝાંખી જરો ખંડ મેં ચટી ચાંદની પાજી ધમંક ધમંક ધરે અને બોરી ભજી બદરાન બિલ્લો કીધ મેઘ ઝમંક ઝમંક ઝરે તેથી મોરન સોર સુને અખી જલ બંધ ઠમંક ઠમંક પરે અને સાગર લાગ સહેલન કેગર ચંત ચમંક ચમંક મરે. એમ વરસાદ આવ્યો અને દુલો કાગ લખે છે કે કેવો વરસાદ કે બોલ્યા બોલ્યા મધરા તું ના મોર અને આજ બાપૈયા એ દીધા કઈ વાર ને વધામણા રે લોલ.
એ બોલ્યા બોલ્યા મધરાતું નામોર. આપણા આંગણે જ્યારે આજે વર્ષા ઋતુ મહેમાન બની છે, આહાડ મહિનો ધરતીને ખોળે મહેમાન બન્યો છે, મેઘરાજા ધરતીને પરણવા આવ્યો છે. હવે વરરાજો જ્યારે ધરતીને પરણવા આવે તો એ વખતે એ જમાનામાં લાઇટો નહોતી, તેથી મશાલું હતી. તો મેઘરાજા ધરતીને પરણવા આવે છે તો એના માટે મશાલ કઈ? તો કે વીજળીની મશાલું. આ જબકી ગાભે લાખ લાખ મશાલ, એ જબકી ગાભે લાખ લાખ મશાલ. આ ડુંગરડાની ચોરી ચંદરવો આખા આપનો રે લોલ, એને ડુંગરડાની ચોરી ચંદરવો આખા આપનો રે જી. અને ઢમ ઢમ પડ ઘમ વાગ્યા ઢોલ, એ ઢમ ઢમ પડ ઘમ વાગ્યા ઢોલ. આજ તોરણીએ કઈ આવે ગે મોભી હુરજ પાણ નો રે જી. આજ તોરણીએ કઈ આવે એ મોભી હુરજ પાણ નો રે જી. એ વરરાજાનો શ્યામ ભીનો વાન, એ વરરાજાનો શ્યામ ભીનો વાન, એની જાંડડીયું ઓઢા કઈ કાલા કાલા ઓઢણા રે જી. એની જાનડીયું વાદળીયું કાળા ઓઢણા ઓઢી અને મેઘરાજાને પરણવા આવી. અને વરરાજાનું જ્યારે હામિયું કરવાનું હોય ત્યારે એમાં અબોટ પાણી જોઈ, કોરો કુંભ જોઈ. તો મેઘરાજા ધરતીને પરણવા આવે તો અબોટ પાણી કાઢવું ક્યાંથી? તો એના હામૈયામાં કોણ આવ્યું? આ હામૈયામાં કોરા જળના કુંભ, એ હામૈયામાં કોરા જળના કુંભ, એના હામૈયામાં હાલી એ ગંગા ને ગોદાવરી રે જી. એના હામૈયામાં હાલી એ ગંગા ને ગોદાવરી રે જી. મેઘરાજાનો પહેલો ફેરો, અહાડ મહિનો, લીલી ચૂંદડી લઈને આવ્યો છે. પહેલો વરસાદ વરસે એટલે આખી ધરતીની માથે લીલી ચૂંદડી ઓઢી ગઈ, આખી ધરતી લીલી બની જાય. તો પહેલો ફેરો મેઘરાજાનો ધરતી હારેનો એ અહાડ મહિનો. પેલા પેલા મંગળિયા વરતાય, એ લાડી માથે ગોપે કઈ લીલી લીલી ચૂંદડી રે જી. બીજો મહિનો શ્રાવણ મહિનો, બીજો ફેરો. બીજા ફેરે લાડીને એની બેનપણી ફૂલડેથી વધાવે તો અહાડ મહિનામાં જે ઉગ્યું હોય એ શ્રાવણ મહિનામાં છે એમાં ફૂલ આવી જાય. આ બીજા બીજા મંગળિયા વરતાય, એ લાડી કે રે હૈયે કઈ ફૂલડાની ફાટું ભરી રે જી. અને આ દેવાનંદ ભેડા નામનો ચારણી પાછો વળ્યો છે. રાતમાં વાદળી ચડીને ભાણિયો ઘરે આવ્યો ને માને રોતી જોઈ. માને રોતી જોઈ એટલે એટલું પૂછ્યું કે માં શું કામ રોસ તું? કે બેટા તારો મામો આવ્યો તો પણ મુઠ્ઠી જાય રે, આ તારા બાપને તારો મામો મોંઘો પડ્યો. એના બાપને ભૂલ સમજાણી એટલે ભાણિયાને દીકરાને બોલાવીને એટલું કીધું કે જા તારા મામાને પાછો વળે, એક દુકાળ નહીં પણ 10 દુકાળ આપે, ઉતરે એટલું જો અનાજ, એટલા રોકડા રૂપિયા ને એટલું ઘાસચારો ન આપો તો હું ચારણ નહીં. ભાણિયો ઘોડે ચડી અને મામાની વાહે ઘોડીને દોડાવી, પણ બે ઘોડીઓ લગોલગ થઈને આભમાંથી વાદળીના કડાકા વીજળીના કડાકા મીંડા થવા, મેઘ મીંડો વરહવા અને ભાણેજે હાકલો કરે કે મામા પાછો વળ, મારો બાપ આવી ગયો. ત્યારે દેવાનંદ ભેડા નામનો ચારણ એટલું બોલ્યો કે ભાણુભા તારો બાપ આવી ગયો હોય ને તો હવે મારો બાપ આવી ગયો, હવે તારા બાપની મારે જરૂર નથી. અને બોલાવ્યો શરદ પૂનમનો ચાંદ, એ બોલાવ્યો શરદ પૂનમનો ચાંદ. પછી વરરાજો કઈ હાલ્યો એ દિવાળીને હાટડે રે જી. એ વરરાજો કઈ હાલ્યો એ દિવાળીને હાટડે રે જી.